નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. સ્થાયી સમિતિમાં 9 કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં આજે રજૂ કરેલા 9 કામોને ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. ડૉક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલ આ બેઠકમાં કમિશનર તરફથી 8 કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં રોડ પ્રોજેક્ટ શાખાનું વધારાનું એક કામ ચડાવવામાં આવ્યું હતું અને આ તમામ કામોને સભ્યોની સાથે ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે. આજની આ બેઠકમાં ઓડિટ વિભાગ, મેકેનિકલ ખાતું, સયાજીબાગ ઝૂ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, પોકર્સ એન્ડ ગાર્ડન શાખા, IT શાખા જેવા મહત્ત્વના વિભાગોના કામોને મંજૂરી મળી છે. સમગ્ર માહિતી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે ડૉક્ટર શીતલ મિસ્ત્રી. પરંતુ પાલિકામાં કામોને મંજૂરી મળે છે, પાલિકા દ્વારા કામો કરવામાં આવતા હોય ત્યારે સદર જે કંઈક ઇજારદારો છે તેના દ્વારા રોડમાં અત્યારે જે ખાડાનું કામ વધી રહ્યું છે, એટલે કે ખાડા તમને ઠેરે ઠેર જોવા મળી રહ્યા છે, ત્યારે કમિશનર એક બાજુ ચિંતા પણ વ્યક્ત કરી છે. એટલે હવે કામમાં પૂરતું ચકાસણી પાલિકા દ્વારા કરવામાં આવે છે કે કેમ તે જોવાનું રહેશે. Bureau report, Janarpan news, Vadodara.
આજે સ્થાયીની બેઠક મળી હતી, કેટલા કામો હતા, કામોને ચર્ચા વિચાર અંતે કયા પ્રકારે મંજૂરી આપવામાં આવી, શું કહેશો?
આજની સ્થાયી સમિતિની બેઠકમાં 9 જેટલા પ્રપોઝલ ચડાવ્યા હતા, 8 રેગ્યુલર અને એક વધારાનું. તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને 2 ઓડિટના રિપોર્ટના કામ હતા, બંને જાણમાં લેવામાં આવ્યા છે. અકોટાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે Tree Lover Education Research Foundation છે એને જે વૃક્ષારોપણનું કામ ચાલી રહ્યું છે, એમાં પાણી પીવડાવવા માટે 4,90,000ના ખર્ચે ટાટા એસ ગોલ્ડ CX petrol મોડેલનો જે ટેમ્પો લેવાનો હતો એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ ખાતે જે એવિયરી છે એમાં નવીન એક્ઝોટિક બર્ડ લેવાના હતા 84,67,000ના કિંમતના, એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ જે એક્ઝોટિક બર્ડ છે એમાં ખૂબ રેર સ્પીસીસના scarlet macaw, Amazon parrot, Patagonian conure, blue crown pigeon, Eclectus parrot, blue and gold macaw, ostrich, African grey parrot, Reeves pheasant, ringneck pheasant, silver pheasant અને ક્રેસ્ટેડ કાકાટુ. એટલે કહી શકાય કે એવિયરીના આકર્ષણમાં વધારો થશે. એવિયરીની જે આવક છે વાર્ષિક 1.5 કરોડ રૂપિયાની, એમાં પણ વધુ ફૂટફોલ આવશે અને વધારો થશે. એટલે ખૂબ આકર્ષક કામ છે અને એ કામને પણ સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે. તરસાલી જે નવીન વિકસિત વિસ્તાર છે, જેમાં પાણીનો સપ્લાય અવિરતપણે મળતો રહે અને ફોર્સ વધે એ માટે બુસ્ટર સ્ટેશનનું કામ હતું, જેને 13.90% વધુ મુજબ 20 કરોડ 44 લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને આ કામની વાત કરીએ તો 5 એમએલડીનો બુસ્ટર બનાવવાનો છે. લગભગ 6 કિલોમીટરની આસપાસનું નેટવર્ક છે અને 6 જેટલા પંપો 1200 ઘન મીટર પ્રતિ કલાક 225 કિલોવોટના 45 મીટર હેડવાળા પંપ મૂકેલા છે અને જેમાં બુસ્ટરનું સિવિલ વર્ક છે, જે ફીડર લાઇનનું કામ છે તથા પ્લોટનો ડેવલપ કરવાનું કામ છે, ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ડિપાર્ટમેન્ટનું કામ છે, સ્કાડા સિસ્ટમ છે અને 5 વર્ષનું O&M છે. માર્કેટ રેટથી 2.29% સુધીનું ડાઉન પેમેન્ટ છે. જે લાંબા ગાળાના પાણી પુરવઠા માટેના આયોજન છે, એમાં ખૂબ અગત્યનું કામ છે, જે દક્ષિણ વિસ્તારના તરસાલીની આજુબાજુના વિસ્તારમાં પાણી સપ્લાયમાં વધારો થશે. 12 મહિનાની મુદતમાં આ કામ કરવાનું છે. પૂર્વ ઝોનમાં જે ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાનું છે એ કામમાં 30 લાખ રૂપિયાનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવે છે. ઉત્તર ઝોનમાં આ જ રીતે ટ્રીના બ્રાન્ચીસનું ટ્રીમિંગ કરવા માટેનો ઇજારો છે, જેમાં 50 લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતાની ફરિયાદોનું સરળતાથી નિરાકરણ થાય તે માટે ચોમાસાના 4 મહિના માટે 15,000 રૂપિયા માસિકના ખર્ચે એક કર્મચારી એવા 5 કર્મચારી લગભગ 3 લાખના ખર્ચે આ કોલ સેન્ટરમાં આવતી ફરિયાદોનું ઝડપથી નિરાકરણ થાય એ માટે કામ કરવામાં આવ્યું છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં જે વાર્ષિક ઇજારાથી 75 લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ કર્બિંગ કરવાનો ઇજારો હતો, જેમાં 20 લાખની નાણાકીય મર્યાદાનો વધારો માંગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવે છે.